હેલો.
હા, બોલો.
શું કરો?
કોઈ નહીં, ખાતર નાખી દો.
કેમ ખાતરાડા તડકારા?
તડકા તો શું કરો?
બિયામાં કોણ લેવી તો? હે?
બીયામાં લીધે ભરી દો.
ના ના, ભરી જત બ્રો, ઘણો ભરી જત, રેલા નીકળે બ્રા. હે? હેલો હેલો.
હા.
ભરવારે હાટે તો રેલા નીકળે બ્રા. રેડી હોય જ ને.
એમ
આયા રા ઘરે?
ના, કોણ આય?
બરોબર. તે હોસી માસી તો કહેતા હતા ને?
હા.
હોસી માસી ને તો માસ્તર લઈને ઉભા સા હાથે. રેડી? હા. હેલો, તને ખબર ના હોય, મારે બોરે આવે બીજે ત્રીજે ચોથે દાડે રળો પડી ગયો ને બોર. રેડી?
હા.
હવે હોસી તે આવે ને મન કે જાય ઓલરેડી હોસી તે કોઈ મેં ચાવી દીધું લઈએ ને માસ્તર અઠીન થી આવે ને. હો, રેડી? હેલો.
હેલો.
ઓવે હેંગ એક એક બે બે ટાળું કોઈ બેઠી કોની અમુકી છે, બીજી હેંગ કરાવવા વાળી છે. હા, રેડી? ઓવે, રેડી? હવે આપણે બીજો કટી છે ડખા ડોરી કોની, બોલો.
ના, આપણે કટી કોણ.
મને મારા સોજો ને ભીમગઢ વાળા ઉપર વેમ પડે, વન વન સર વટે આવે વન ઉપર. હે?
કાન ઉપર?
ભીમગઢ રો આવે ને ભાઈ સર કે
કોણ આવે મારે?
સર તને થાય ખબર હે કોણ આવે ને? તો હાલ સોગન ખા, હું તને કહું. હેલો, તું કે કોણ આવે ને કહું, તને જાણે ખબર ન હોય અહીંયા. હે?
અરે મને ખબર તે વાત કરો, પણ મને ખબર કોને કોણ આવે.
અરે મારા સોજે વળે કોણ આવે? જોધારો છોકરો આવે ને, જોધા ધોણિયારો. રેડી?
અરે હા હા, હર્ષનજી કો એમ કોણ?
હા, હર્ષનજી. અરે તને એમ ખબર પડી તું પેલાથી તો બોલવા ઉપર મેં ખબર પાડી જ પડી.
અરે વર્ણન મોર તો કોઈ કોની.
ના, વર્ણન થારે હે પાછો.
હાઈ કોની.
નવે મો તને શરત લખી દો. રેડી?
હા, લખી લખી દો. મારે વણા વિશે હવે સુધી માર વણ વિશે કશું થઈ જ ગયું.
વણ વિશે થારે પાકો હોય એક હજાર ને દસ ટકા. રેડી? હા.
એ ભલે ધ વિચારો, પણ માર ગતે ગતે હે કોને કો વણ દેવરી શગન ખાણું.
મો તને વાત કરું કે પો ભાઈ કોઈ પણ જાત રે પાયે રહેતા હોત, પણ જાત વાળા વો આપણે કઉ કરવા આવે વણોરે આપણે કઉ સંબંધ? હે? રેડી?
અને વણને મોર કોઈ સંબંધી હે કોની.
હમ.
હા.
એમ ને.
હા.
મેં તો વણના વિચારો એમ વિચાર્યું કે મેં ઓ ભાઈ એનો અરે બરોબર ને ભાઈ પાછા આવે તો વળે અતરા હાંગ હમણાં ચોદીઓ ને બોલાવી દે કરી ઈમાનદારી આપણી ખરાબ છે. હા.
ના ના, મારે પણ કોઈ વિષય કોની.
ના ના, થોરે તો કોઈ વિશેષ કોની. રેડી?
ના, મોર લેવડ દેવડ એડે વણનો હે, બીજે માર કોઈ નહીં કે વેડો કરનો આક નાક વેડો વણ વિશે મેં હવે ઉતરી ગઈ કોની.
એટલે કાનની લેવડ દેવડ?
અરે કોઈ આ ના પૈસા થી બીજી ગમે તે લેવડ દેવડ એડે ને તો એડે વણો તો બીજું કશું નહીં.
એમ?
હમ.
પૈસા વાળા વી દે એમ?
હા, માર વટે ઘણા ખરા માર વટે ને બસ દૂધ વેન પગાર બીજે થી ગમે થી.
હા.
દૂધ ભરાર અને બીજું માર વટે એડે બીજું કોઈ ગમે તે કોઈક વસ્તુ જરૂર તો એવો કામ કરે બરો, બીજું કોઈ
હા ના ના તો સો તાવ ઓછો ભલે સો વર્ણ કરાવે વર્ણ કાં વાંધો કોનો રબડ રો ભેળો ને અળો વેપરે તમે સાહુકારી મત પટક દે ગેલ સોજી. હા રેડી. હા
ના ના, પણ ઠી ભલે વિચારો અને માર પણ વિચાર
ના એટલે તો બીજી સાહુકારી પટકવા વાળી વાત છોડ. સો સોદાય વણમાં કાંઈ કોની. રેડી. હા
પણ કીધી જ કોની, પણ રોન નો કી કરે આશરે ઈ દી કહો જે કરો.
તને તો તો વા વાત છોડ, વા વાત છોડ પડી તો રેડી. હા
ના ના, પણ થાર ભલે વિચારતા હોય વિચારીએ કરો, પણ મારે એડો હી કોની અને
મને ઘણાય વટે અહીંયા હેલો વટે ઘણાય ભાઈ પેલા પગ ઓછા લઈ લઈને કીધું એટલે વણમાં કોણ હતો રબડ રો ભેગો હોય નાલો હોય તો કદી મને ના પાડે તો મને કાયમી બોલાવે બરોબર ને? કોણ બોલાવે? હે
ના ના, પણ માર પણ વિષય આવી કોની, પણ એ આશરે પગ ઓછા લીધે.
ના એટલે એટલે ના એટલે વણમાં તો હું તને એમ કોણ કહેતો મોમો મનથી વટે હું આવા થોડી તકલીફ ને બીજી રે ને તો તીજે કાયમી તૈયાર એને કરે છે મને કોઈ દાડો ના પાડી ત્યાં મારા ઘરે મત આવે.
હેલો,
હે રેડી.
ના ના ના, માર વણ વિષય હઈ ગયો ને.
તો આ વાત છોડી દે ને મારા વેતન વળે કેણો પડી. હા
ના ના, પણ વણ વિશે ઠીકો વણ દેવર શોગન મેં ખો અને વણ દેવર વાલો કરનો બસ.
સોગન થી એ સોગન એમ ખાધું હે, મહેરબાની કરો. રેડી. હા
એ થાન કો ભલે ભરાવતા બતાવતા હોય તો વાહ ભલા નક મારે નાના થઈ કોણ કોઈ કશે
મને કોઈ મને ભરાતા ભરાવા વાળા માવો આજ સુધી જિંદગી અંદર તો ભરાતા રહ્યો જ ને તો મેં ઘર વેચે ને આજ જમી વેચી ગયા હું કોઈ ભરાતા મને હું કોઈ હોંભળે એવડે કોની પાસે ભાઈ તારે એક મગજમાં વસ્તુ કાઢી રાખવાની.